આજથી સંસદનું બજેટ સત્ર શરૂ. કોંગ્રેસે નીટ મામલે સ્પીકરને આપી નોટિસ. આવતીકાલે પૂર્ણ બજેટ પહેલા આજે નાણામંત્રી સીતારમણ સંસદમાં રજૂ કરશે વર્ષ 2023-24 માટે આર્થિક સર્વેક્ષણ. તો 12 ઓગસ્ટ સુધી ચાલનાર સત્ર દરમિયાન 6 મહત્વના વિધેયક થશે પસાર. સંસદના બજેટ સત્ર પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, દેશના વિકાસ માટે આ બજેટ મહત્વપૂર્ણ. તમામ પક્ષોને બજેટ સત્રને ફળદાયી બનાવવા કર્યો અનુરોધ. તો નકારાત્મક રાજનીતિ ન કરવા પણ અપીલ. આવતીકાલે રજૂ થનાર બજેટ પહેલા 500 પોઈન્ટના ઘટાડા સાથે ખુલ્યું ભારતીય શેરબજાર. સેન્સેક્સ 80,200 પોઈન્ટ પર તો નિફ્ટી 24,445 પર કરી રહ્યું છે કારોબાર. બેંક અને મેટલ શેરોમાં ઘટાડો. સોના ચાંદીના ભાવમાં કડાકો. સોનામાં પ્રતિ ગ્રામે 1000 તો ચાંદીમાં પ્રતિ કિલોએ 2000નું ગાબડું. નીટ પેપર લીક મામલે 40થી વધુ અરજીઓ પર વધુ સુનાવણી આજે. એનટીએ કોર્ટના આદેશ પર શહેર અને કેન્દ્ર પ્રમાણે પરિણામ કર્યા હતા જાહેર. સીજેઆઈ ચંદ્રચૂડની અધ્યક્ષતાવાળી બેન્ચ સમક્ષ થશે સુનાવણી. ઉત્તર પ્રદેશમાં કાવડ યાત્રાના રૂટ પર દુકાનો પર નેમ પ્લેટ મામલે સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી. ઉત્તર પ્રદેશ સરકારના આદેશને કોર્ટમાં પડકારાયો. અરજીમાં સરકારને આદેશ પાછો લેવા કરાઈ માંગણી. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદ. મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદનું જાહેર કરાયું છે રેડ એલર્ટ. નાગપુર, ભંડારામાં સ્કૂલ કોલેજ બંધ. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશમાં પણ ભારે વરસાદનું એલર્ટ. રાજ્યમાં મેઘમહેર યથાવત. સવારથી 94 તાલુકાઓમાં નોંધાયો વરસાદ. રાજકોટ જિલ્લાના ઉપલેટના લાટ ગામમાં 2 કલાકમાં 11 ઇંચ વરસાદ, તો દ્વારકાના કલ્યાણપુરમાં 5 ઇંચ, ગીર સોમનાથના ગીર ગઢડામાં, જૂનાગઢમાં માણાવદરમાં 4.5 ઇંચ વરસાદ. દેશમાં આજથી શ્રાવણની શ્રદ્ધાપૂર્વક ઉજવણી. બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યા શિવાલયો. શિવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ. આજથી કાવડ યાત્રા પણ શરૂ. અમેરિકાની રાષ્ટ્રપતિની ચૂંટણી નહીં લડે જો બાઇડન. બાઇડને કમલા હેરિસના નામનો મૂક્યો પ્રસ્તાવ. ટ્રમ્પે બાઇડનને ગણાવ્યા અમેરિકાના ઇતિહાસના સૌથી ખરાબ રાષ્ટ્રપતિ.